શહેરા ભાજપ કાર્યાલય પર અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ નિમિત્તે ભાજપ કાર્યકરો દ્વારા સુશાસન દિવસની ઉજવણી કરાઈ. ભારતના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ નિમિત્તે પંચમહાલ શહેરા ભાજપ કાર્યાલય પર ભાજપ કાર્યકરો દ્વારા અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ નિમિત્તે પુષ્પાંજલિ આપી સુશાસન દિવસની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે શહેરા તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલિયા, મહામંત્રી નટુભાઈ રાઠોડ, મહામંત્રી સંજય બારૈયા, કોષાધ્યક્ષ હાજાભાઈ ગઢવી, મહિલા મોરચા પ્રમુખ સુરેખા બારૈયા, મહિલા મોરચા ઉપપ્રમુખ આશાબેન બારૈયા સહિતના કાર્યકરોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસે પુષ્પાંજલિ આપી સુશાસન દિવસની ઉજવણી કરી હતી.
શહેરા વિધાનસભાના આદરણીય જેઠાભાઈ ભરવાડ સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ પચીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીનો જન્મ દિવસની ઉજવણી ભારતીય જનતા પાર્ટી શહેરા તાલુકો અને નગર વતી થઈ, જેની અંદર તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. અટલજી જી વિશે વાત કરીએ તો તેમણે સૌથી પહેલાં આ દેશને પરમાણુ શક્તિ વિશેનો પરિચય કરાયો. ત્યાર પછી તેમણે ચૌદ વર્ષના સુધીના બાળકોને મફત શિક્ષણની વાત કરી ની યોજના લાયા. ત્યાર પછી તેમણે જોડવાનું કામ કર્યું, દેશના દરેક રાજ્યોને, દરેક જ્ઞાતિઓને જોડવાનું કામ કર્યું અને એની અંદર તેમણે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના થકી આ દેશની એક એક ગામને, એક એક રાજ્યને, એક એક વિસ્તારને જોડવાનું કામ કર્યું. આમ તો અટલ બિહારી વાજપેયી પોતે એક કવિ હતા અને તેમણે આ દેશને કવિતાની ભાષામાં એમનું પોતાનું સૂચન ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને આપ્યું છે અને જેને અનુસરીએ ને આજરોજ ભારતીય જનતા પાર્ટી એના સિદ્ધાંતોને વળગી રહેલી છે.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.